અનાવિલ સમાજ કે જે દમણગંગાના વલવડા ગામથી સુરત સુધી, એટલે કે વાપીથી તાપી સુધી વિસ્તરેલો છે. જો કે હવે અનાવિલો વિશ્વના ખૂણે ખૂણે પ્રસર્યા છે, પરંતુ તેમના વાપીથી તાપી સુધીના વસવાટનું કારણ એ છે કે વાપીથી તાપીનો પ્રદેશ એ તાપી, પૂર્ણા, અંબિકા, કાવેરી, દમણગંગા, ઔરંગા જેવી નદીઓના કાપને કારણે ખૂબ ફળદ્રુપ વિસ્તાર છે. અહીં ખેતી ખૂબ સારી કરી શકાય છે. આ જ કારણે અનાવિલો આજની તારીખે પણ ડાંગરનો પાક સૌથી સફળ રીતે ઉગાડી શકનારી પ્રજા છે. અનાવિલ શબ્દનો અર્થ જોઈએ તો તે થાય છે દોષ રહિત અથવા તો સ્વચ્છ, અને તે તેમના માટે સત્ય જ છે, કારણ કે આ પ્રજા એ કશું પણ મનમાં લઈને ચાલનારી પ્રજા નથી. એટલે જ તો કહેવત છે, અનાવલાની જબાનને મિજાગરો નહીં મળે. સ્કંદ પુરાણ મુજબ રાવણ બ્રાહ્મણ હતો અને તેને મારવાથી રામજીને બ્રહ્મ હત્યાનો દોષ લાગ્યો હતો. આ દોષના નિવારણ કરવા માટે તેમણે કેટલાક અયાચક બ્રાહ્મણોને હિમાલયના ગંગાકુલગીરીથી બોલાવ્યા. તેમણે રામજીને યજ્ઞ કરવાની ના પાડી દીધી અને આ કારણે રામજીએ તેમને કહ્યું કે હવે તમે બ્રાહ્મણ કર્મ કરવાથી વર્જિત છો, એટલે કે તમે વેદ ભણાવી નહીં શકો, યજ્ઞ નહીં કરી શકો. એ બ્રાહ્મણોને રામજીએ ત્યાં જ વસી જવા કહ્યું અને તે સ્થળ હતું અનાદિપુર, અનાદિ પાટણ, અનાદિ તીર્થ, અનાદિ ક્ષેત્ર, જે સમય જતાં અપભ્રંશ થઈને અનાવલ થઈ ગયું. એવું મનાય છે કે ત્યાં અનાવિલો માટે રામજીએ પોતે શુક્લેશ્વર મહાદેવની સ્થાપના કરી હતી. આ અનાવલ એક સમયે સમૃદ્ધ શહેર હતું. અબુલ ફઝલ દ્વારા લિખિત આઈને અકબરીમાં એવું લખ્યું છે કે અનાવલમાં પથ્થરોનો કિલ્લો હતો. અનાવલ ભાંગ્યું કારણ કે વાંસિયા ભીલે અચાનકથી અનાવલ પર હુમલો કર્યો. ત્યારે ગામમાં કેટલીક દીકરીઓના લગ્ન હતા. પોતાની પવિત્રતા જાળવવા કેટલીક સ્ત્રીઓ ત્યારે સતી થઈ અને એ સ્ત્રીઓએ મરતા મરતા એવો શ્રાપ આપ્યો કે હવેથી આ ગામમાં કોઈ અનાવિલ વસી શકશે નહીં. ત્યારે કેટલાક અનાવિલો સુરતમાં સ્થાયી થયા અને તે સમયે અનાવિલોનો મુખી હતા સીમંધર વસી. તે પલસાણા ગામમાં આવીને વસ્યા. એવું કહેવાય છે કે આ પલસાણા ગામ પણ તેમના બે દીકરાઓ પલા અને સણાના નામ પરથી છે. આજની તારીખે પણ અનાવિલોની પાસે પલસાણાની આજુબાજુ પોતાની ખૂબ જમીનો છે. સમય જતાં સીમંધર વસીએ સિદ્ધરાજ જયસિંહ સોલંકીની મદદથી વાંસિયા ભીલને પરાસ્ત કર્યો, પરંતુ અનાવલ સતીઓના શ્રાપને કારણે ફરી વસી શક્યું નહીં.